ઠકકરનગરના વસંતનગરમાં આજે સેનેટરી પેડનું વિનામુલ્યે મહિલાઓને વિતરણ કરવામાં આવ્યું. સ્થાનિક ધારાસભ્ય કંચનબેન રાદડિયા અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં વસંતનગરની મહિલાઓને ગુજરાત સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાઓની માહિતી આપીને તેનો મહત્તમ લાભ મેળવવા મહિલાઓને તે અંગેની જાણકારી આપવામાં આવી હતી.
આજે અમારા ઠક્કરનગર વિધાનસભાની અંદર ઠક્કરનગર વોર્ડમાં સેનેટરી પેડ દ્વારા આ સ્લમ વિસ્તારની અંદર બહેનોને આ પેડનો લાભ આપવામાં આવ્યો છે અને અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે. આ વિતરણ દ્વારા બહેનોનું ખાસ કરીને સ્વાસ્થ્ય સારું રહે અને નિરોગી રહે તે માટે થઈને આ પેડનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારી આખી ટીમ, ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે મળીને આ સેનેટરી પેડનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ સોલંકી મયુરીબેન રામજીભાઈ છે. હું ઠક્કરનગર વિસ્તારમાંથી છું. અહીંયા ધારાસભ્ય અને બીજેપીના કાર્યકર્તા લોકોએ અહીંયા એક યોજના કરી હતી કે સેનેટરી નેપકિનની જાહેરાત કરે, તેથી કે અહીંયાની મહિલાઓ જે છે કે એ એનાથી શું ઉપયોગ થાય અને એનાથી શું કાળજી કરી શકે અને સ્વચ્છતા બી કઈ રીતના રાખી શકે અને એનો ઉપયોગ સારી રીતે કરી શકે. તો એનું અહીંયાથી 100થી 150થી બી વધારે એનું વિતરણ કર્યું છે.
પેડનું વિતરણ થયું છે. કઈ રીતે આપણે આ વિતરણ કરવામાં આવ્યું અને કેટલી મહિલાઓએ આનો લાભ લીધો?
લગભગ 100થી 150 મહિલાઓએ, શ્રમજીવી મહિલાઓ છે, વસંતનગર છાપરા એરિયા છે, તેની 100થી 150 મહિલાઓએ આ સેનેટરી પેડનું વિતરણનો લાભ લીધેલો છે. ખાસ અમને અમારા અહીંના લોકલાડીલા ધારાસભ્યશ્રીએ પ્રેરણા આપી કે આપણે જે માસિક ધર્મને ટાઈમે જે સ્ત્રીઓને રોગ થાય છે એની માટે સ્વચ્છતા જાળવે માટે આપણે એને સેનેટાઈઝર પેડ વિતરણ કરીશું.
હું ગીતાબેન ઠક્કરનગર વિસ્તારમાંથી બોલું છું. ઠક્કરનગર, બાપાનગર, ચમકસુનાની પાછળ રહું છું. અમારા મહિલા મંડળની મિટિંગ થઈ હતી, કંચનબેન રાદોડે આવ્યા હતા, પીરિયડની મિટિંગ થઈ હતી અને બધા મિટિંગો થાય છે એટલે કાર્યકર્તા આવે છે અમારા જોડે. કંચનબેન દર મિટિંગમાં આવે છે, પછી બધું લાભ આપે છે મહિલાઓને. જે બી પણ લાભ હોય મહિલા માટે કે કાર્યકર્તા હોય, બધા આવે છે અને બધી રીતે લાભ આપે છે.
આજે શું